હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય કે કોઈ પણ નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં જ્ઞાતિ, જાતિના, ધર્મના કોઈ પણ જાતના ભેદ વગર આ બધાને સરકારની યોજના જેને જેને લાગુ પડે એ બધાને મળે છે. કોઈ બતાવે તો ખરા કે ભેદ રાખ્યો છે અમે? જે જે એની ગાઈડલાઈનમાં આવતા હોય, વ્યાખ્યામાં આવતા હોય, એ બધાને મને ખબર પડે કાં કોણ અંધારામાં તીર મારે છે. અને ભાજપ સરકારને, નરેન્દ્ર મોદીને કેવા કેટલા મને ખબર છે, પણ એની ચિંતા નથી કરતા. એની ચિંતા અમે જરાય નથી કરતા. હજુ કેટલેક છાનામાના છાનામાના હળી કરે છે, જોજો આને મત ના અપાય, આ તો આવા લોકો છે, જોજો આ તો આવા લોકો છે. અરે ભાઈ, ખુલ્લા હો ને, છાનામાના હું કામ કરો છો? હવે અમારા તો ભારતીય જનતા પાર્ટી એટલે રાષ્ટ્રીય વિચારધારામાં માને, જે દેશમાં રહેતા બધા જ નાગરિકો એના માટે સરખા છે ભાઈ, કોઈ પણ જાતનો ભેદ નહીં. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એટલે રાષ્ટ્રીય વિચારધારા એટલે દેશના વિકાસ માટે બધાએ કામ કરવાનું છે, એક વ્યક્તિ નહીં. કોઈ સુખી સંપન્ન લોકોનો, ઉદ્યોગપતિનો કે મોટા મોટા વેપારીનો ભલું થાય, કલ્યાણ થાય એના માટે એકલી યોજના નહીં, ગરીબમાં ગરીબ માણસનો પણ વિકાસ થાય. ભારતને સમૃદ્ધ ભારત બનાવવાનો છે, ભારતને અમેરિકાની જેમ મજબૂત ભારત બનાવવાનો છે, આત્મનિર્ભર ભારત બનાવવાનો છે. તો એમને એમ થયું, ગરીબમાં ગરીબ વ્યક્તિને પણ ઉપર ઉઠાવીશું તો દેશનો વિકાસ થશે, તો સર્વાંગી વિકાસ, તો સમાન વિકાસ થાય. આદિવાસીના હક અને અધિકાર માટે અમે લડ્યા છે, મહેશભાઈ લડ્યા, છોટુભાઈ બી લડ્યા છે, લોકોમાં જાગૃતિ લાયા છે. સાચી વાત સ્વીકારવી પડે, પણ સરકારમાં હોઈશું તો આપણા કામ થવાના છે, સરકારમાં હોઈશું તો કામ થવાના છે. તો સરકાર ગુજરાતમાં, દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એના કારણે જ આજે ઘણા બધા મિત્રો અહીંયા ફતેહસિંહભાઈ આવ્યા છે કે નથી આવ્યા કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ ગયા છે. ઘણા બધા લોકો જોડાયા અન્ય કોંગ્રેસમાંથી, ભાજપમાંથી, આમ આદમી પાર્ટીને પણ સમજણ પડી કેટલાક લોકોને, એ લોકો ભાજપમાં જોડાઈ ગયા છે ભાઈ. ડેડિયાપાડામાં કેટલા બધા તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, ઘણા બધા, બધાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીને બધા ઓળખી ગયા છે. બધાને એક જ વસ્તુ છે ભાઈ, આપણો વિકાસ કરવો છે, ગામનો વિકાસ, વિસ્તારનો વિકાસ, પોતાના સમાજનો વિકાસ કરવો છે. તો જેની સરકાર રાજ્યમાં કેન્દ્રમાં હોય એની સાથે રહીશું તો આપણા કામો થવાના છે. ખૂબ કામો કર્યા છે ભાઈ, ખૂબ કામો. એ રીતેશભાઈએ કીધું એ પ્રકારે મેં ખૂબ કામો કર્યા છે ને હજુ પણ કોઈ કામ બાકી રહી ગયા હોય ને તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે અને ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ બનવાના. કોઈ તાકાત નથી ભાઈ રોકી શકે આપણને, કોઈ તાકાત નથી. આજે તમે જોજો બે દિવસ સોશિયલ મીડિયામાં જેમનો કોઈ હેસિયત નથી એ લોકો નરેન્દ્રભાઈ મોદીની ટીકા ટિપ્પણી કરે કે નરેન્દ્રભાઈ પરિવાર આમ છે. અરે તારું આ કશું કઈ મચ્છર, નરેન્દ્રભાઈ મોદીનું ક્યાં વિરાટ સ્વરૂપ ને ક્યાં મચ્છર જેવા તમે લોકો.
એક રાજ્યસભાના સભ્ય કાલે અહીંયા આવ્યા ગુજરાતમાં અને નરેન્દ્રભાઈની ટીકા કરે. આ chaitarvasava કોઈ એ તો સભ્યતા તો છે ને કે ઉમેદવાર તરીકે પ્રધાનમંત્રીની ટીકા થાય ભાઈ? ક્યાં પ્રધાનમંત્રીની, ક્યાં તું ભાઈ? હે દગાખોર માણસ, આ મહેશને પીઠ પાછળ ખંજર ભરકીને ચૂંટણી લડવા નીકળી, ખબર પડી જશે હવે. જે તે વખતે વિધાન ડેડિયાપાડામાં બધા છેતરીને જીતી ગયા, મફત આપીશું, મફત આપીશું, મફત આપીશું. એટલે મફત આપશો તો દેશનો વિકાસ કઈ રીતના ચાલે? બધી યોજના કઈ રીતે ફંડ આવવાનું છે?